ખસીકરણ નામે કરોડો ખિસ્સામાં. રખડતા શ્વાનનો આતંક સમગ્ર gujarat જ નહીં પણ દેશમાં છે. દિલ્હીમાં તો એટલો ત્રાસ વધી ગયો કે સુપ્રીમ કોર્ટે આદેશ કરવો પડ્યો કે તમામ શ્વાનને પકડીને શેલ્ટર હોમમાં મૂકી આવો. બીજી તરફ મહાનગર Vadodaraમાં શ્વાન કરડવાના અનેક બનાવો સામે આવી રહ્યા છે. વીએમસી ખસીકરણ નામે લાખોનો વેડફાટ કરી રહ્યો હોવાનો પણ આક્ષેપ લાગ્યા. જુઓ શ્વાનના આતંકમાં શું થઈ રહ્યું છે Vadodaraની અંદર, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
Vadodara શહેરમાં રખડતા શ્વાનોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાં શ્વાનોની સંખ્યા અને કરડવાની ઘટનાઓ ઘટવાનું નામ નથી લેતી.
કૂતરા કરડવાની સંખ્યા વડોદરા શહેરમાં પણ એટલી જ છે, પરંતુ ક્યાંક કૂતરાઓને સમયસર વડોદરા મહાનગરપાલિકા કે અન્ય કોઈ સંસ્થા દ્વારા વ્યવસ્થિત ખાવાનું આપવાનું હોય અને સિઝન વાઇઝ જો એમને ધ્યાન રાખવામાં આવે તો કૂતરા કરડવાની સંખ્યા પણ ઓછી થઈ જાય છે અને સાથે એને દવા પણ આપવાની હોય છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકા ક્યાંક ને ક્યાંક આ બાબતે ઊણું ઉતર્યું છે.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દર વર્ષે શ્વાનોના ખસીકરણ અને રસીકરણ માટે રૂપિયા સિત્તેર લાખ ખર્ચે છે. છેલ્લા દસ વર્ષમાં રૂપિયા સાત કરોડથી વધુનો ખર્ચ થયો. ચુમ્માળીસ હજારથી વધુ શ્વાનોનું ખસીકરણ થયું, પરંતુ શ્વાનોની સંખ્યા માત્ર ચુમ્માળીસ હજારથી ઘટીને ચાલીસ હજાર થઈ, એટલે કે દસ વર્ષમાં માત્ર ચાર હજાર શ્વાનોનો ઘટાડો થયો.
છેલ્લા દસ વર્ષથી કન્સ્ટન્ટલી આપણે જે પ્રોગ્રામ જોઈએ છે, શરૂઆતમાં આપણે ચુમ્ ચૌદ હજાર જેટલા ડોગનું દર વર્ષે ખસીકરણ થતું. આજે એની સફળતાના ભાગરૂપે આજે દર વર્ષે મહત્તમ પાંચથી પંચાવનસો જેટલા ડોગ જ ફક્ત આપણને અનસ્ટરલાઇઝ જેવા મળી રહે છે અને એના સફળતાના ભાગરૂપે અંદાજે પાંત્રીસથી ચાલીસ હજાર જેટલા ડોગ અત્યારે હયાત હોઈ શકે એવું જણાઈ રહ્યું છે.
પાલિકા એક વર્ષમાં પાંચ હજાર પાંચસોથી વધુ શ્વાન પકડ્યા, પાંચસો પચાસ હડકાયેલા શ્વાનોને આઇસોલેટ કર્યા, પરંતુ શ્વાન કરડવાની ઘટનાઓમાં કોઈ ઘટાડો થયો નથી. ગત વર્ષે સાત હજાર બસોથી વધુ લોકો શ્વાનના કરડવાનો ભોગ બન્યા.
તો ખસીકરણ, કૂતરાની ઉંમર કેટલી, એની વય કેટલી? તો કે ભાઈ પંદર વીસ વર્ષ. તો પંદર વીસ વર્ષથી જો ખસીકરણ થતું હોય તો સંખ્યા ઘટવી જોઈએ કે વધવી જોઈએ? સવાલ એટલો જ છે કે એના પર કોઈ મોનિટરિંગ નથી, કોઈ દેખરેખ નથી, ક્યાં ખસીકરણ થાય છે, કોણ છોડી જાય છે. આ શહેરમાં કોઈ કોઈને કશી પડી નથી. ફક્ત ને ફક્ત કયા પ્રકારથી નયા નયા સમીકરણો બેસાડી, નવી નવી આઈડિયાઓ લગાડી અને કઈ રીતે ભ્રષ્ટાચાર, એના સિવાય બીજું કશું દેખાતું નથી.
નાગરિકોનો આક્ષેપ છે કે ખસીકરણ અને રસીકરણની કામગીરીમાં ગેરરીતિ થઈ રહી છે. શું પાલિકાની આ યોજનાઓ માત્ર કાગળ પર જ ચાલી રહી છે? વડોદરાના નાગરિકો હવે જવાબ માંગે છે. કરોડોનો ખર્ચ કરીને પણ શ્વાનોનો ત્રાસ શા માટે યથાવત છે? આ સવાલનો જવાબ કોણ આપશે? Ravi Agarwal, Zee media, Vadodara.